છ કાંડ જોતો ચારા જતા ભાઈ. આ મારું ભણતર છે. જગતને એવું ના થાય કે બધા મળેલા છે એટલે કલમ તૂટી નથી ભાઈ. હું ગમે ત્યાંથી નવા રાવ રચાઈ નાખું ભાઈ. ચારનું જ વેણ હતું ભાઈ. મારી એકેડમી જુદી છે ભાઈ. ઓક્સફોર્ડ યુનિવર્સિટી અલગ છે ભાઈ. 10 ને નાખો, 10 નો સરવાળો કરીને હિસાબ પાડતો ભાઈ. પણ જેવો માણા જેવો ભાવ, કોઈ માણાને સારું લગાડવા આવ્યું છે વિજયસિંહ, કોઈ આ ઘુઘરિયાના વાયકે આવ્યું છે ભાઈ, કોઈ મનન તમારા ધર્મને જોવા આવ્યું છે ભાઈ. જે જેવા ભાવે આવ્યું છે વિજયસિંહ, એવો ભાવ જો ઘર લગીને મેલવા ના જાવ તો હું, કારણ કે બધું માર ના ભૂલી જવાય ભાઈ. પિક્ચર ચાલુ થયું છે, શેષમાં બાકી છે ભાઈ. એટલે મોર મોટો થયો છું, છીંડું મારે જ પાડવાનું હોય, પિક્ચર પૂરું એને કરી નાખવાનું. શું કહું ભાઈ, એક વધાવો જોતો હોય ભાઈ વિજયસિંહ, 5 7 9 11 ન જોતો, ખાલી ઝાલન કો 3 જોતો હશે. ભાઈ ન બોલતો નાયકા મોર બોલું. જગતમાં વિજયસિંહ, જગત જે કરતું હોય છે, જે હાલતું હોય, મેલતું હોય, મારો ધર્મ એમ કે છે, કદાચ 50 વર્ષનું જૂનું ઝપાટી હોય ને ભાઈ, ચાલો મારી સામું જો ને, જો આંખના નેતર ના તોડી નાખો તો એ મારે નહીં કરવાનું ભાઈ. અને થોડી પુણે આગી પાછી થઈ જાય મારી ધૂણવા વાળાને ભાઈ, એટલી કમાણી બાકી છે. બાકી કદાચ 100 વર્ષ જૂનું હોય, લોટો વાળી જો ઉભો ઉભો ના પી તો ધર્મ મજા આનંદ બોલું છું, રાવણ દેવ વગાડ દે હો ભાઈ. કરશે ભલા. ગમે ગમે ત્યાંથી સકડીએ ચડાઈ દઉં. શું કહું ભાઈ? અને વેણમાં ખાલી બે બનાવી દઉં. એનો હંગાત છે ને, આ કોઈ દાડો તૂટશે નહીં.
જય હો.
ગમે એવું કદાચ ખડું વાવેતર વાયદન ભાઈ, જો નીરો ભાનું કદાચ વાંકું બોલ્યો હોય ભાઈ, તમારે પછાડી ઓઢી મફો હોઈ જવાનું ભાઈ. ભાઈ, અને જો રાતે 12 વાગે ઘોડે પલાણ નાખું ને ભલામણ જો રાતના લબાસા ના ભરી દઉં તો મારું અહીં ધોળું નકામું. બોલું એ બનાવી દો હો મોબા. મને મારા વ્યાનની કિંમત છે, જગતના ભલે કદાચ રૂપિયા પૈસાની કિંમત હોય ભાઈ. વિજયસિંહ, આ બોલેલું સામે આવ્યું છે ભાઈ. એના અમારે તો જનક બાપુએ નક્કી નતું કર્યું કે મારે માંડવો નાખવાનો ભાઈ, અને હું બારે અગાઉ જવાનો હતો એ નક્કી નતું. શું કહું ભાઈ? પણ મહિનો અગાઉ કીધું તું ભાઈ કે જેની હાઠા રોપે ભાઈ અને તેથી બારે અગાઉ આગો હોય તો હું આવીશ. મારા ધર્મમાં મારું વેણ પૂરું કરી દીધું. અને એમની આસ્થા હતી જે ભાઈ એમના ઢોલ વગાડવા એ વાગી ગયા ભાઈ. શું કહું ભાઈ? એક વેણ જોતું છે બાપુ, વધાવો ના કરતા પાછા. બે વધાવો કર્યા ભાઈ. આગળ નહીં બોલવા દે શું ભાઈ?